પાટણમાં ચાલતી M.K.Uni બાબતે મેં ગઈકાલે શિક્ષણ મંત્રીને મળીને રજૂઆત કરી. આજે મેં જે વિડીયો મોકલ્યા છે કે રાજ્ય સરકારે અને U G C એ જે જગ્યાએ M.K.Uniને મંજૂરી આપી છે એના વિડીયો તમે જોઈ શકો છો. આ માત્ર ફાર્મ હાઉસ છે, એ ગોડાઉન બનાવેલું છે. આજે પણ આ જગ્યાએ કંઈ ચાલતું નથી. એટલે ફરીથી અમે રાજ્ય સરકારને મીડિયાના માધ્યમથી પણ વિનંતી કરીએ છીએ કે ગુજરાતના યુવાનો સાથે રમત રમવાનું બંધ કરો. જો આ બાબતે અમારી રજૂઆત ધ્યાને નહીં લેવામાં આવે તો ના છૂટકે અમારે નામદાર હાઈકોર્ટની અંદર પિટિશન કરવી પડશે અને જરૂર પડે શિક્ષણ સચિવ કે શિક્ષણ મંત્રીની ઓફિસ આગળ ધરણા પણ કરવા પડશે.